આપણે આ ત્રણ દિવસ દરમિયાન શીખવાના છે. એટલે હું હંમેશા એવો આગ્રહ રાખીએ કે આપણે ઓછા સમયમાં વધારે મેળવીએ. હેતુ અને સંકલ્પનાઓનો ખ્યાલ તમને ત્રણ દિવસની પ્રાર્થના જે સોરી તાલીમ પૂરી થશે એટલે ખ્યાલ આવી જશે કે પેલો હેતુ એ છે કે જે વર્ગમાં ઉપયોગ થાય અને આપણી ઓછી મહેનતે બાળકો વધુ શીખે, આ હેતુ છે સામગ્રીનો. બરાબર? જે બોલપેન આપી છે એ આપણને નિશાળે ઉપયોગી થશે, કંઈ લખવું હશે તો, અને અહીંયા લખવું હોય તો છૂટ છે.
ચોર્યાસી પેજ નંબર કાઢશું, ત્યાં ચર્ચાપત્ર આપેલું છે. એમાં ત્રીસ પ્રશ્નો આપેલા છે ચર્ચાપત્રની અંદર. આપણે એક એક પ્રશ્નની ચર્ચા કરતા જશું, બરાબર? અને
બરાબર? વિષય અને એકમ પ્રમાણે આપેલા છે પ્રોજેક્ટ, એટલે આપણા જે જે એકમો ચાલતા જાય એ પ્રમાણે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં કામ કરતું જવાનું છે. એમ ધોરણ બે માં પણ સેમ એવી રીતે છે. બરાબર? ગુજરાતી એકમ એક, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે. રહી વાત આનો ઉપયોગ કરવાની, તો આને બાળકોને ઘરે લઈ જઈ ઘરે આપી શકીએ, શાળાએ કરાવી શકીએ. પ્રોજેક્ટ એટલે ખરેખર બાળકોએ કરવાની વસ્તુ છે. આ બધું ઉપયોગ કરવા માટે પેલા છે ને આખું એક પેજ, બે ચાર પેજ સ્વરૂપે આપેલું હશે. તોડ્યું ન હોય ક્યાંય તો તોડીને એનો ઉપયોગ કરજો. પછી આને આવું આવું એક કાર્ડ છે, આને તમે આ રીતે ચોંટાડશો એટલે ચોંટી જશે આ.
વાહ.
બરાબર છે?
હાલે.
શબ્દો બનાવી શકાય આમાં ચોંટાડીને. બરાબર? ધારો કે કોઈ મૂળાક્ષર લીધો,
ખી
આ
ડી કીડી.
આ રીતે મૂળાક્ષરો છોકરાઓ બનાવી શકે ને આ, અને એનો ઉપયોગ કઈ રીતે કરવો આગળ. બરાબર? આ આઈઆઈટી એફએલએન કીટ છે. પછી જાદુઈ પિટારાવાળી સામગ્રીની વાત
લાકડાના રમકડાઓ. આ વખતે એ આખું વર્ષ રમકડાઓને પાછળ ભણાવ્યું, એટલે આ વખતે અલગ એમ નામ આપ્યું જાદુઈ પિટારા. એ એમ કહે કે આવવાની આવશે.
આવશે, ખરું.
એ આવશે તો કઈ સ્વરૂપમાં કેવું હશે ત્યારે ખ્યાલ પડશે.
એમાં લખેલું છે, તમારે તમે જુઓ તો શિક્ષક સાથી
ના, એમાં ચિત્ર આપેલું છે શિક્ષણ સાથીની અંદર કે જાદુઈ પિટારામાં શું શું વસ્તુ હશે.
અને રમત ગમતના સાધનો.
હજી આવી નથી,
એમાં શું શું હશે એ શિક્ષક સાથીમાં છે લખેલું.
એમાં આપેલું.
પહેલાં તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન.
ધોરણ એક અને બેમાં જે ભણાવતા તમામની આપણી પહેલી તાલીમ થઈ ગઈ હતી. આ આપણી તમારી સાથે બીજા તબક્કાની પ્રથમ સત્રની તાલીમ છે, બરાબર? અમારા તજજ્ઞ મિત્રો છે વડી કચેરી ગાંધીનગર તરફથી ધોરણ એક અને બેમાં તમે નહોતા ત્યારે મિત્રો પ્રજ્ઞા, ત્યારે પ્રજ્ઞા અભિગમ કાર્યરત હતો. એમાં શરૂઆતથી ધરખમ ફેરફારો છે એ થયા જ કર્યા, થયા જ કર્યા અને અત્યારે એમ કહો તો ખૂબ સરળ જે છે એ આવી ગયું છે. જે તમારે ત્રણ દિવસ છે, આજે આપણે મોર્નિંગ હતો એટલે લીલાભાઈ થોડોક સમય ઘટશે આપણે આજના દિવસનો, કે ના થઈ જશે?
નહીં
આજનું નહીં ઘટે, થઈ જાય, બરાબર? તો જે શેડ્યુલ મુજબ છે, પહેલાં તો સૌ રિલેક્સ થઈ આરામદાયક, અમારાથી જેટલી સુવિધા, જે ચા છે, જમવાનું છે, એ બધું વ્યવસ્થિત, પણ રિલેક્સ થઈને કોઈને, કારણ કે તમે બધા શિક્ષકમાં આવ્યા એટલે ખબર જ છે કે પોતાથી પોતાના નિયમોથી જે સમય થાય તે સમયે બેસી જવાનું, જે સમયસર આપણે આવવાનું છે. આજે થોડોક સમય સવારનો છે, પહેલો દિવસ છે, કાલથી તો આપણે બધા દસથી પાંચ સાથે જ હશું. હું પણ તમારી સાથે જ રહીશ, મારી તાલીમ હોય એટલે મને ગમે. આજ તો મેં કીધું કે આજે મારે થોડુંક મોડું થશે આવવામાં, બરાબર? તો જે અહીંથી કંઈ ન સમજાય એવું હોય તો અમારા ત્રણે ત્રણ તજજ્ઞ મિત્રો છે, આપ ક્યારે પણ એને પૂછશો. અને એક વ્યવસ્થિત તાલીમ છે. શું કામ કે તમારે આ બધું વર્ગખંડમાં બાળકો સુધી લઈ જવાનું છે. અહીંથી જે આપેલું જે લીલાભાઈ છે એ અમારા આરપી મિત્ર, રિસોર્સ પર્સન, કે એને માસ્ટર ટ્રેનર પણ એ રાજેશ્રીબેન ઉપર છે, એ અમારા આરપી છે, રિસોર્સ પર્સન, કે જે પહેલેથી તાલીમ ત્યાં લઈને આવ્યા, પછી તજજ્ઞો તૈયાર કર્યા, માસ્ટર ટ્રેનર, અને એ આરપી પણ બંને મિત્રો આપણી સાથે જોડાયેલા છે. આ વખતે આપણે ત્રાણું પ્રકારનું સાહિત્ય છે એ ધોરણ એકથી દસમાં ગાંધીનગરથી આવેલું છે. તમે જોયું હશે વર્ગખંડમાં કે ધોરણ એક અને બેમાં ઘણું બધું સાહિત્ય આવેલું છે. એ સાહિત્યની જે પ્રાથમિક સમજ છે કે તમારે શું કરવાનું છે, શું નહીં, બરાબર, એ માહિતી અહીંથી તમને આપશે. મેં માહિતી શબ્દ વાપર્યો કે માહિતી અહીંથી આપશે. એ માહિતીને આપણે આપણા વિદ્યાર્થીઓ સાથે જ્ઞાનમાં ત્યાં શેર કરવાનું છે. તમારાથી જે સારામાં સારું હોય એ ત્યાં આપવાનું છે. વધુ સમય નહીં લો, એટલે આપણી પાસે આજ સમય પણ ઓછો છે. તો ભાઈ
કયા કયા મુદ્દાઓ, બરાબર, અસર કરતા છે, અધ્યયન સંપુટમાં કઈ કઈ બાબતોને સમાવેશ કર્યો છે એની થોડીક સમજ મેળવી લઈએ. તો ભાષા વિકાસ, મૌખિક ભાષા વિકાસ માટેની તક અધ્યયન સંપુટમાં આપી છે. તો કઈ રીતે? તો એમાં ચિત્રો આપ્યા છે, ચિત્ર વાર્તા આપી છે, ચિત્ર વર્ણન કરવાનું છે, અભિનય ગીત છે, બરાબર, બાળ ગીત કે જે આપણે કહીએ ગીતડા. બીજું રંગકામ છે, તો રંગકામમાં કઈ રીતે પોતાનું મૌખિક શું કહેવાય કે ભાષાની મૌખિક રજૂઆત કરી શકે.
તો કે કોઈ એવો રંગ એને પસંદ હોય અથવા રંગ દ્વારા પણ ઘણી વખત ખબર છે કે એના હાવભાવ, એનો જે કંઈ ભાવના હોય રંગ દ્વારા પણ એ પ્રસ્તુત કરી શકે. બીજું અધ્યયન સામગ્રી સર્જન માટેની, એ બધી મૌખિક વિકાસ માટે ઉપયોગી છે, જે આ સંપુટની અંદર દર્શાવેલી છે. ત્યારબાદ અધ્યયન સામગ્રી, બરાબર? તો જે જે અધ્યયન સામગ્રીનો ઉપયોગ જે જે જગ્યાએ થાય છે, હમણાં આપણે તમામ અધ્યયન સામગ્રીઓ જોઈ ત્રીસ પ્રકારની, તો એ સામગ્રી પૈકી જે જે ગુજરાતીની અંદર ઉપયોગ થાય છે એનું પણ અહીં બતાવવામાં આવ્યું છે.
રાખી દીધો બધાએ? હવે આંખો બંધ કરી દો બધા. આંખો ખોલવાની નથી હો. હવે આંખો બંધ રાખી તમારે તમારું આખું નામ લખવાનું, આંખો ખોલ્યા વગર. હા, ગુજરાતી. આંખો બંધ રાખી. આંખો બંધ રાખી. હા હા, નામ લખો. લખાઈ જાય જેને પછી આંખો ખોલીને પોતાનું નામ જોવાનું, સીધી લીટીમાં લખેલું છે કે નહીં. કેટલાને સીધી લીટીમાં લખાઈ ગયું બતાવજો. હા, ઉપર નીચે, ઉપર નીચે. સરસ. તમારે ઉપર નીચે ખોલીને.
બરાબર? કદાચ એવું બને કે ક્યાંય મુશ્કેલી હોય ને ન સમજાય તો વચ્ચે વચ્ચે પૂછવાની છૂટ છે, ગમે ત્યારે તમને માર્ગદર્શન લઈ શકો.
ઘણા સમયથી તાલીમની વાત હતી અને આજે તાલીમમાં આવવાનો મોકો મળી ગયો. ખરેખર આજનો દિવસ અમારા માટે સારો રહ્યો. હવે હિતેશભાઈ બોલશે.
ખરેખર આજની તાલીમમાં ઘણું બધું જાણવાનું, સમજવાનું, શીખવાનું મળ્યું છે. સાચી વાત કહું તો આજે જે તાલીમમાં માહિતી મળી કે જે બધી બુક હતી એ તો લાઇબ્રેરી આખી સેટ કરતો હતો, લાઇબ્રેરીમાં બધી મૂકી હતી, હવે બધી કાઢવી પડશે અને એનો સારી રીતે અમે ઉપયોગ કરીશું. એ બદલ તમારા જે ત્રણ તાલીમ અમને સાહેબ આપતા હતા એ તમારો ખૂબ ખૂબ આભાર અને નવું નવું જાણવાનું મળ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો.